નમસ્કાર, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જે કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેડૂતો પરેશાન છે અને સતત માંગ થઈ રહી છે કે સરકાર સહાય કરે અને કંઈક એવો નિર્ણય કરે કે જેનાથી જગતના તાતને રાહત થઈ શકે. પરંતુ 7 દિવસમાં જાહેર થશે, 3 દિવસમાં જાહેર થશે, આજે જ જાહેર થશે તેવી વાતો વચ્ચે એવા સુખદ સમાચાર તો મળી રહ્યા છે કે કદાચ આજે પેકેજ જાહેર થઈ શકે એમ છે. તેના એંધાણ તો છે, પરંતુ ક્યારે જાહેર થશે તે તો સમય બતાવશે. પરંતુ કેટલું નુકસાન થયું છે અને જગતનો તાત શું માગી રહ્યો છે, ખરેખર કઈ રીતે સહાય થવી જોઈએ, તેનું એક વિશ્લેષણ કરવા માટે મારી સાથે દિગ્ગજ પત્રકાર Jagdish Mehta જોડાઈ ચુક્યા છે. સ્વાગત છે Mumbai સમાચારમાં આપનું.
ઓકે
અને જે રીતે સતત એક જગતનો તાત આશા સેવી રહ્યો છે કે સરકાર તરફથી કંઈક મદદ મળે કે જેનાથી આ વખતે તો કંઈક શિયાળુ પાક નીકળી જાય, પરંતુ વાતો આવી રહી છે, કંઈ મળી નથી રહ્યું.
જી, નમસ્કાર. નમસ્કાર
કેટલાક સમાચાર એવા મળી રહ્યા છે કે સરકાર ટૂંક સમયમાં જાહેરાત પણ કરી શકે એમ છે, પરંતુ સવાલ એ છે કે કરોડો રૂપિયા જો ઉદ્યોગપતિઓના માફ થઈ શકતા હોય તો ખેડૂતોના કેમ નહીં?
જીગરભાઈ, બિલકુલ પેલા તો વાજીબ પ્રશ્ન છે, પણ સૌથી પહેલા તો એમ કહીએ કે મોટા ભાગે આજે સાંજના જાહેરાત થઈ જવાની છે. અને જે અમને વાવડ મળે છે ગાંધીનગરથી, એ તો એવા મળે છે કે લગભગ આ ગુજરાતના રાહત પેકેજના ઇતિહાસનું સૌથી મોટું પેકેજ જાહેર કરવા જઈ રહી છે Gujarat સરકાર, આવું અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને એ ફિગર જે છે એ 7,000 કરોડથી માંડી 8,000 કરોડનું હોવાનું કહેવાય છે. એટલે પેલી વાત તો એ કે માની લ્યો કે જો ઈ આ જ પ્રકારે જાહેરાત થાય તો વાત કરું છું, તો એ તો ઘણા દિવસોથી ને કેટલા વિયોગ પછી મિલન થાય અને જે મજા છે એ બી મોટા ભાગની સંતોષકારક તો ગણાશે.
જી
અમારે ત્યાં કે છે ને કે જેની જોતા વાટ એ ડેલી મહી સામે મળ્યા, ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા. ઘણા દિવસથી ખેતરે ખેતરે ખરખરા ચાલી રહ્યા છે. સૌરાષ્ટ્રના જે દરિયા પટ્ટાઈના જેટલા જિલ્લા છે, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર અને ભાવનગર, આ બાજુના જેટલા જિલ્લા જે છે એમાં મોટા ભાગના ઈ પાંચેય જિલ્લામાં તો એટલો માવઠું એવું થયું છે કે ત્યાં સર્વે કરવાની જરૂર નથી, ત્યાં સ્થિતિ સ્વયં સ્પષ્ટ છે. અને સરકારે માની લીધું કે એનો સંપૂર્ણ પાક ધોવાઈ ગયો. એટલે વીમા પોલિસી અંતર્ગત રાજ્ય સરકાર આજે 7,000 કે 8,000 કરોડનું પેકેજ જાહેર કરવા જઈ રહી હોવાનું અમને અત્યારે ગાંધીનગરથી સંકેત મળે છે. એટલે જો ઈ થશે તો અત્યારે જે જખમ પડ્યા છે કિસાનોના, એમાં મોટા ભાગનો મલહમ એટલે કે મલમપટ્ટી જેવું તો થશે. સરકાર, અમારી કૃષિ તજજ્ઞો જેટલા લોકોની સાથે વાત થઈ છે એ લોકોના આંકલન મુજબ 74 લાખ કિસાનોમાં 65% પાક જે છે એ રોળાઈ ગયો છે. હવે એ 65% રોળાઈ ગયો હોય તો કૃષિ મંત્રી ભાઈ જીતુ વાઘાણીએ કીધું કે અમે લોકો એક હેક્ટર દીઠ 24,000 અને મેક્સિમમ 2 હેક્ટર એટલે 48,000 લેખે અમે લોકો સહાય આપીશું, એવું સરકારે આછોકલી જાહેરાત કરી હતી. એ પ્રમાણે જો ગણો તો દસેક હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર થાય એ બિલકુલ આવશ્યક હતું. પરંતુ અત્યારે જો સરકાર જે રીતે અત્યારે કહેવામાં આવે છે એ રીતે પડે તો વાત છે, કારણ કે જો એ 7-8 હજાર રૂપિયાનું પણ પેકેજ જાહેર કરશે તો પણ ઈ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે SDRF એના ઇતિહાસનું પણ સૌથી મોટું ફંડ હશે. હવે આ ફંડની જો જાહેરાત થાય તો ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર છે એને નજીકના ભવિષ્યમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એમાં પણ મોઢું બતાવવા જેવું તો 100% થાય, ટૂંકમાં એને બેનિફિટ મળે. અને વિરોધ પક્ષો જે આમ આદમી પાર્ટી અને Congress, હવે એણે તો ખેડૂત આક્રોશ રેલીઓ એ સહિતની જાહેરાત કરી દીધી છે જિલ્લે જિલ્લે. દરેકનું જેમ સુથારનું મન બાવળીએ એમ દરેકનું મન ચૂંટણી ઉપર જ છે. એટલે આમ આદમીએ પણ જાહેરાત કરી છે, ભાજપે પણ જાહેરાત કરી છે. હવે એ બંને લોકોએ થોડુંક સઢ ફેરવવું પડશે. પેલા વાત એવી હતી કે સરકાર સર્વેના નાટક બંધ કરી દે, સીધી જાહેરાત કરી દે, સર્વેના નાટક બંધ કરી દે. હવે સરકારે બુદ્ધિપૂર્વક કીધું કે અમે સિમ્બોલિક એટલે રેન્ડમલી અમે સર્વે કરી લીધું. રેન્ડમલી એટલે શું? 5 ખેડૂત 5 ખેતરમાં જુઓ એટલે બધું ખબર પડી જાય. આપણે ગામડામાં કહેવાય છે ને, કાકાને જુઓ ને તો આખું કુટુંબની ખબર પડી જાય કેવું હોય છે એ. એવી રીતે આણે સર્વે કરી લીધું અને એ સર્વેના આધારે સરકારે 7 થી 8 હજાર કરોડ રૂપિયાનું જાહેર કરવાની અત્યારે તૈયારી દાખવી હોવાનું જાણવા મળે છે. તો મોટા ભાગે વિરોધ પક્ષ પાસેથી આ જે નુકસાનીનો મુદ્દો હતો ખેડૂતોનો, ઈ જો આ જાહેરાત થાય તો સરકાર મોટા ભાગે એ મુદ્દો આંચકી લેશે અને પોતાની ફેવરમાં ઘણી મોટી સહાનુભૂતિ પ્રગટ કરી શકશે. જી જીગરભાઈ.
આશા રાખીએ કે એવું જ કોઈ ખેડૂતોને મળે સમાચાર સારા. પરંતુ અત્યારે હાલ જ્યારે આપણે ચર્ચા જ કરી રહ્યા હોય ત્યારે બે જગ્યાએથી જગતના તાતના આઘાતજનક સમાચાર પણ આપણને મળેલા છેલ્લા 2 દિવસમાં, અમરેલીના સાવરકુંડલામાંથી અને ભાણવડ જિલ્લામાંથી, જે પોતાનો પરિવાર તે મોભીને આજે યાદ કરે છે, કારણ કે આ કમોસમી વરસાદ અને દીકરીના લગ્ન ગોઠવ્યા હોય, ફી ભરવાની હોય અને જ્યારે સોનું ગીરવે મૂકેલું હતું તે છોડાવવાની ચિંતા હતી અને આ પાક નિષ્ફળ ગયેલો. સવાલ એ થાય છે કે આ બધી ઘટનાઓ બન્યા પછી સરકાર ખરેખર સંવેદનશીલ થશે ખરી? શું લાગે છે? કારણ કે અબજો રૂપિયા છે.
જીગરભાઈ, સંવેદનશીલ થાવું પડશે. આમ તો થવાનો પ્રશ્ન નથી. જો સંવેદનશીલ કોને કહેવાય? જ્યારે અમારે સૌરાષ્ટ્રમાં ખેતરે ખેતરે ખરખરા થઈ રહ્યા હતા ત્યારે આ જ સરકાર કેવડિયા કોલોનીમાં 9000 વીવીઆઈપીઝને 2-2 હજાર રૂપિયાની એક એક થાળી જમવાની એવા 6 ટાણા બિલકુલ માલ મલિદા ખાધા અને બધા કલાકારોને બોલાવ્યા, ઠમક ઠમક બધા નાચકૂદ થયા, 3 ફેરકણા આમ ઉડાડ્યા, 3 ફેરકણા આમ ઉડાડ્યા. ફેરકણા એટલે પ્લેન જેટ, જેને યુદ્ધના વિમાનો કહેવાય ઈ. હવે ઈ ત્રિરંગા ઝંડા આમ કરે ને તિરંગા જેમ ઓલા કે રેનબો જેવું કરી. પણ આ બધાયનું ગુજરાતી, હું તમને કહું કે એકતા નામની કોઈ સ્થિતિ સ્થપાણી ખરી? આ ઉત્સવ બિનજરૂરી હતો, કારણ કે એ કોઈ રાષ્ટ્રીય પર્વ નથી. 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી ધ્વજવંદન કરવું પડે એ સમજી શકાય, પણ આજે એકતાના નામે કેવડિયા કોલોનીમાં 1500 2000 કરોડ રૂપિયાનો ધુમાડો કર્યો સરકારે. ઈ જો સંવેદન, તમારો પ્રશ્ન છે ને વળગી રહો તો કે સંવેદનશીલ ગણાય, જો સંવેદના હોત તો એ કાર્યક્રમ યા તો સિમ્બોલિક કે સાદો કરી નાખ્યો હોત યા કેન્સલ કર્યો હોત તો કઈ વાંધો નતો. એ તો પાછું ગમે ત્યારે ઉજવી શકાય. સરદાર પટેલનું 31 ઓક્ટોબરે જન્મ જયંતિ છે, પણ સરદાર ગુજરાત ક્યાં કહે છે કે જન્મ જયંતિ મનાવો? એ તો અજરા અમર છે અમારા બધાના હૃદયમાં, તો ગમે ત્યારે એના નામે ઉજવી શકાયું હોત. પણ ઈ 2000 કરોડનો ખરખરો ન્યા કરવાને બદલે આખું પ્રધાનમંડળ જો અહીંયા સૌરાષ્ટ્રમાં ઉતરી પડ્યું હોત, જે રીતે વિસાવદરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે ઉતરી પડ્યું હતું મિકેનિઝમ, એવું જો સૌરાષ્ટ્રના ઓલામાં ઉતરી પડ્યું હોત તો એ સંવેદનશીલ છે એ ખબર પડી હોત. પરંતુ જેમ ઓલા રાજાએ શેરડીનો સાઠો ડોશીમાએ ભાંગીને માગ્યો અને કવિ કલાપીએ કીધું અને બીજો ગ્લાસ માગ્યો અને રસ ન નીકળ્યો, ડોશીમાં જે બોલ્યા કે ધરા રસ કા દયાહીન બન્યો નૃપ યા રસહીન બની ધરા, નહીં તો આમ ન બને કહી ગ્રામ્ય માતા રડી પડી. એ જે દિશા હતી એ અમારા ખેડૂતોની હતી કે ભાઈ અમારા છોકરા ભૂખે મરે છે, જગત આખાનું પેટ ભરનારા કિસાનોના પોતાને ખાવાના વાંધા છે, ચૂલા એના ઠરી ગયા છે, હંધરુકા એટલે સળગવા, ચૂલા હંધરુકી નથી શકાયેલા, અને તમે કેવડિયા કોલોનીમાં 2-2 હજાર રૂપિયાની થાળી ઝાપટો છો, એ તમારી સંવેદના ક્યાં ગઈ? એ ખરખરો તો ઓર હતો સૌરાષ્ટ્રમાં, પણ ખેર સરકારે ઈ કાર્યક્રમ પૂરો કર્યો અને અત્યારે જે વાવડ મળે છે એ પ્રમાણે સંવેદના બધાવે છૂટકો છે, કારણ કે માથે ચૂંટણી છે. એટલે હવે સરકાર એમ ન કહી શકે કે તમારા કર્મે લેખો કીર્તાર ને છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર, આખીરના આડા ફરે, એવું હવે ન હાલે. તમારે સરકાર માય બાપ છે એટલે તમારે કોઈ પણ ભોગે મદદ કરવી તમારી ફરજ છે, તમારો ઉપકાર નથી. અને હવે એ 8,000નું જો પેકેજ બહાર પાડશે તો મોટા ભાગે એ પ્રમાણમાં સંતોષકારક તો હશે. જી જીગરભાઈ.
આશા રાખીએ કે તે જ આવે જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે. ચર્ચાની વાત આગળ વધારીએ તો આવતીકાલ સોમનાથથી congress રણશીંગુ ફૂંકવા જઈ રહી છે. ભલે મોડી મોડી પણ જાગી ખરી Gujarat માં.
જીગરભાઈ, એવું છે, આ દરેક પોતે પોતાને જ ખંજવાળી રહ્યા છે, એને કોઈની કાંઈ પડી નથી. આ congress અત્યાર સુધી તમે જુઓ, સિંહને જ્યારે શિકાર કરવો હોય હરણાનો ત્યારે બોર્ડમાંથી બહાર નીકળે તો શું કામ તમારી ઉપર કોઈ ઓળઘોળ થઈ જાય? મને તમે કયો. આપણે સંસ્કૃતમાં તો સુભાષિત છે ને કે ભાઈ ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતી મુખે મૃગાહા. સિંહને પણ હરણાનો શિકાર કરવો હોય તો બહાર નીકળવું પડે. congress અત્યારે શિકાર કરવા બહાર નીકળ્યું છે, મતનો શિકાર કરવા, મતદાતાઓની સહાનુભૂતિ જીતવા. એને બદલે જીગરભાઈ, કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, કોંગ્રેસમાં અત્યારે એવું ન કરી શકે. આ તો Gujarat છે, કર્ણાટક છે, મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, છે તો બધા ભારતના રાજ્યોને. તો કર્ણાટકમાં ધારાસભ્યોને ખરીદવા માટે તમારી પાસે ખટારો ભરાય એટલા પૈસા છે, છાપામાં અહેવાલ આવેલા છે. તો અહીંયા તમે 200, 500 કે 2-5 હજાર કરોડ રૂપિયા આપો તો તમારી સહાનુભૂતિ તરફ વધી ન જાય. પણ કોઈને એક પાવલું પરખાવવું નથી અને સીધું એમ કહી દેવું છે, ટૂંકમાં રાહતની વાવણી કર્યા વગર મતનો પાક લણવા congress અને આમ આદમી બે નીકળી પડી છે. તો એમ કઈ પ્રજા, Gujarat ની પ્રજા શાણી છે. તમે જીગરભાઈ એક ગરબાની પંક્તિ સાંભળી હશે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને દર્શન દે, નહીતર મારી પાવલી પાછી દે. હવે જો માતાજી પાસેથી પણ પાવલી પાછી લઈ શકતા હોય એ ગુજરાતીઓ વગર એકેય રાહતના પડીકા ફેંકે તમને મત આપી દે ખરા?
એટલે વાત ઈ છે, gujarati તો બિલકુલ દૂરંદેશી ભર્યો પ્રદેશ છે અને અહીંની શાણી પ્રજા બધાયને સમજે છે કે તમે ખાલે ખાલી ઠાલા વચનો અને અત્યારની ભાજપ સરકારને ગાળું દ્યો એનાથી અમારું કાંઈ દળદળ ફીટે નહીં. તમારામાં કરુણાની ક્યાંક સરવાણી થાવી તો જોઈએ ને. હવે એક રૂપિયાની તમે દાન ન કરો કે રાહતની વાત ન કરો, હાલાકી congress હોય કે આમ આદમી પાર્ટી, એની ફરજ આમ નથી બનતી, કારણ કે એની સરકાર અહીંયા ભલે નથી, પણ ભાઈ કચ્છમાં ભૂકંપ થયો હોય ત્યારે સીમાડા ન નડે સહાય કરવાના, દુનિયાભરમાંથી સહાય થતી, તો અહીંયા અત્યારે ભૂકંપ જેવી સ્થિતિ છે. આપની જાણ કરતા જીગરભાઈ, તમે જુઓ 5 તાલુકા મેં કીધું કે જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર અને ભાવનગર, આ 5 જે સાગર કાંઠાના જિલ્લા છે એની તો તબાહ મચી ગઈ છે. એકેયની પાસે ખાવા ખીચડી ન વધે એટલી હદે એનો પાક તણાઈ ગયો છે. તો એ ભૂકંપની માસીનો છોકરો જ ગણાય. તો તમે લોકો અત્યારે કર્ણાટક સરકારે 200-500 કરોડ, આમ આદમી પાર્ટી છે એ gujarat દેશના સક્ષમ રાજ્યોમાંની એક પાર્ટી છે, પંજાબ રાજ્યમાં એની સરકાર છે, 200-500 કરોડ એણે નોંધાવ્યા હોત તો કમસે કમ ઈ લોકો ગૌરવપૂર્વક આ રેલીઓ કાઢી અને પોતાની વાત રજૂ કરી શક્યા હોત. હવે આ બધા અત્યારે શું કરવાના છે? ભારતીય જનતા પાર્ટી ઉપર માછલા ધોવાના. પણ ભલામણા કોકને ખરાબ કહેવાથી અમારું સારું કઈ રીતે થાય? અમારું એટલે કિસાનોનું. એટલે ઈ જે kisan આક્રોશ રેલી, પછી આ ભાઈ આમ આદમી પાર્ટી વાળા પણ જે કાઢવાના છે ઈ ઠાલે ઠાલા એમનેમ રેલી કાઢે. બધાને ખબર છે કે તમારી હેઠે રેલો આવ્યો એટલે તમે રેલી કાઢો છો, અમારા માટે નહીં. એટલે ઈ બધી વાત ગૌણ છે. સરકારે હજી મોટું મન રાખવું જોઈએ જીગરભાઈ. અને જે રીતે ઉદ્યોગપતિઓને થાબડમાળા કરે છે એવા જ અહીંયા ખેડૂતો જે છે એને વાલ કરવું જોઈએ. અને વિપક્ષોએ પણ ખાલી મુદ્દા ઉછાળવાથી કાંઈ નહીં થાય, એને કાયદેસર પોતે ક્યાંક આહુતિ હોમવી જોઈએ. મારા ને તમારા ઘરે કોઈક મહેમાન આવે ને આપણે ચા પીએ ને એટલે નાના છોકરાના હાથમાં 10 રૂપિયાની નોટ આપીએ, રૂપિયા 10ની કોઈ વેલ્યુ નથી, છોકરાને સારું લાગે અને એક શિષ્ટાચાર ગણાય છે. તો અહીંયા તમે પંજાબમાંથી આવો છો, કર્ણાટકમાં તમારી સરકાર છે, સરકાર gujarat સરકાર ઉપર માછલા ધુઓ, પણ 200-500 કરોડ કે એક નોટે હાથમાં ન આપો તો તમારી કોઈ વાત શું કામ માને? એટલે આ એક ઉણપ તો રહી ગઈ છે જીગરભાઈ. જી.
જે આમ આદમી પાર્ટીએ mahapanchayat કરી અને 31 તારીખે જે જનમેદની ઉમટેલી, એ કઈ રીતે ઉમટેલી તેના વિડીયો પણ બહાર આવેલા, આપણે બધાએ જોયેલા છે. ચર્ચા એ નથી, પરંતુ ઉત્સાહમાં આવીને હવે 11 નવેમ્બરથી ગીર સોમનાથમાં પણ kisan mahapanchayat કરીશું, ઉત્તર ગુજરાતમાં પણ કરીશું, દક્ષિણ ગુજરાતમાં પણ કરીશું. આ mahapanchayatના નામે જે અત્યારે હાલ લાભ લેવાની જે વાત થઈ રહી છે તેમાં ખરેખર ખેડૂતે કંઈક તો વિચારવું પડશે, કારણ કે ખેડૂત અત્યારે હાલ પાયમાલ છે. તે શું કામ વારે ઘડીએ મહાપંચાયતોમાં ધક્કા ખાશે?
જુઓ, એવું છે જીગરભાઈ, ખાલી કિસાનનો મુદ્દો નથી, અત્યારે ગુજરાતમાં અરાજકતાની ચરમસીમા છે. સરકારે પ્રધાનમંડળ બદલાવ્યું ખરું, પણ એનાથી પણ કઈ દળદર ફીટે એવું નથી. ગુજરાતની જનતાની અપેક્ષા જુદી હતી ને સરકારે કર્યું જુદું. અમારે 18 વર્ષના યુવાનની જરૂર હતી, એને 9-9 વર્ષના બે આપ્યા, ઉલટાની અમારે જવાબદારી વધી ગઈ. એણે પ્રધાનમંડળની એવી રીતે રચના કરી કે અમારે સક્ષમ નેતા જોતા હતા, એણે બે અડધા અડધા માણસો આપ્યા, અડધો આ સક્ષમ, અડધો આ સક્ષમ, ઉલટાની જવાબદારી વધી ગઈ. એટલે ખેડૂતોથી માંડીને જનતાને અત્યારે એન્ટી ઇન્કમ્બન્સી જેને કહેવામાં આવે છે એ પ્રકારનું જબરદસ્ત વાતાવરણ છે. એટલે જે કોઈ લોકો ખેડૂતોના નામે નીકળશે એમાં સભામાં જનસંખ્યા તો થવાની. તમે જે જીગરભાઈ વાત કરી, વિડીયો મેં જોયો છે કે 100-100 રૂપિયા, 200-200 રૂપિયા ઉઘરાવે, તો આ પ્રકારની પ્રથા તો બધી જ જગ્યાએ. સ્વયંભૂ હવે કોઈ આવતું નથી. narendra modiની સભામાં સ્વયંભૂ નથી આવતું, કલેક્ટરને કહેવામાં આવે છે અને નિશાળના શિક્ષકોને વળગાડવામાં આવે છે. એસટી બસ 2-3 હજાર બસના રૂટ કેન્સલ કરવામાં આવે છે, ગામડા ગામના લોકોને ભરાવવામાં આવે છે, એને ફૂડ પેકેટ, એને પૈસા આપવામાં આવે, ત્યારે તો અહીંયા ડોમ ભરાય. એટલે હવે બધા જ લોકો સમજી ગયા કે politics એક પ્રોફેશન છે, કેરિયર છે, ધંધો છે. એટલે હવે બધે પોતપોતાની કિંમતો વસૂલીને અહીંયા જાય છે. એટલે હવે સ્વયંભૂ બયંભૂ નથી. પણ હા, ગુજરાતમાં સરકાર પ્રત્યે જે કેટલીક લોકોને વેદના છે એને કારણે વિપક્ષોના ડોમ જે છે એ પ્રમાણમાં વધુ ભરાતા જાય છે. એટલે સભાઓ થાય છે. હમણાં સુદામડામાં તમે જે કેજરીવાલની સભા થઈ, આ તમે ને મેં વિડીયો જોઈએ એવા અપવાદ બાદ કરો તો મોટાભાગના લોકો આવ્યા હતા તો ખરા, ઉમળકા ભેર આવ્યા હતા અને નજીકના ઇતિહાસમાં સૌથી મોટી kisan સભા એને કહી શકાય એવું હતું, એમાંય ના નહીં. અને એવું કોંગ્રેસમાં સંભવ છે થવાનું. પણ congress અને આમ આદમી પાર્ટી ભલે આપણી લોકો આલોચના કરે, પણ હકીકત એ છે કે જો એ લોકોએ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી, સુવર્ણ તક ગુમાવી, જો 200-500 કરોડ કર્ણાટકમાં સરકાર છે, પંજાબમાં સરકાર છે, 200-500 કરોડ એટલે એના માટે હાવ સામાન્ય કહેવાય, તો 200-500 કરોડનું જરાક બટકું નાખ્યું હોત તો સરકારને એ કહી શક્યા હોત કે ભાઈ અમારા જ પ્રજા છે, કારણ કે તમારે મત તો જોઈએ છે અમારા, પણ એ નથી નાખ્યું, ખાલી વાતું કરે જાય છે અને સરકાર ઉપર માછલા ધુવે જાય છે, તો એનાથી જનતા તાળી પાડીને છૂટી પડી જશે. પણ બહુ કઈ તમારી પર ઓળઘોળ થાય એ જરૂરી નથી. જી.
આ જે પેકેજ 8,000 કરોડનું જાહેર થઈ શકે તેવી સંભાવનાની વાત કરી આપે, જે સૂત્રો દ્વારા જે માહિતી મળતી હોય તે પ્રમાણે, તો અત્યારે હાલ જે પરિસ્થિતિ છે તેમાંથી ખેડૂત કદાચ બહાર ચોક્કસ નીકળશે, પણ આમ આદમી પાર્ટી હોય કે congress હોય, જે મુદ્દો લઈને અત્યારે હાલ બહાર નીકળી છે, આપે કહ્યું પણ કર્યું આગળની ચર્ચામાં કે કદાચ થોડુંક બેકફૂટ પર જવું પડશે કારણ કે સરકાર મદદ કરશે, પરંતુ સતત મુદ્દાઓ લઈને વિપક્ષ એટલે કે આમ આદમી પાર્ટી હોય કે congress હોય, તેમને આ આવનારી ચૂંટણીમાં એક પ્લેટફોર્મ બનાવી રહ્યા હોય અને ગાંધીનગર તરફનો રસ્તો બનાવવાની તૈયારી કરી રહ્યા હોય તેવી સંભાવના ખરી?
સાહેબ, આપને મેં પેલા કીધું સુતારનું મન બાવળિયા, આ લોકોની ગણતરી તો ઈ જ છે, બીજું કાંઈ નથી. વાયા ખેડૂતો, વાયા બેરોજગારો, વાયા મહિલાઓ, વાયા ફલાણું, બધું કરી કરીને મૂળ વાત એટલી કે અમને જડ ગળામાં હાર પહેરાવો, અમારે પ્રમુખ થવું છે, નફો ન થાય નુકસાન જાય ક્યાં નાવા જવું છે. એટલે મૂળ તો એનો આશય એ જ છે. પણ હું આપને કહું કે congress અત્યારે અને આમ આદમી પાર્ટી બંને પેરેલલ માગણી એવી કરે છે કે ખાલી રાહત પેકેટના પડીકાથી કાંઈ નહીં થાય, તમે ધિરાણ માફ કરો, કિસાનોનું ધિરાણ માફ કરો. ભાઈ, કોંગ્રેસને કહો કે તમે જે વાત કરો છો ધિરાણ માફની, 1987માં કોંગ્રેસની સરકાર હતી અને ખેડૂતોએ 3 વખત વાવણી કરી હતી, જૂન, જુલાઈ, ઓગસ્ટ. કારણ કે પેલો વરસાદ થયો વાવણી કરી, વરસાદ ન થયો વાવણી ફેલ ગઈ, પાછો થોડોક ઝાંટવા પડ્યા વરસાદ એકાદ બે ઇંચ, લોકોએ પાછી જુલાઈમાં વાવણી કરી, વળી પાછો મેળ વરસાદ રોકાઈ ગયો, એ બળી ગયું, વળી પાછી વાવણી કરી, વળી પાછો વરસાદ થયો વળી રોકાઈ ગયો. આમ 3 વખત વાવણી કરી અને એ બળી ગઈ, તો પણ ત્યારની સરકારે પણ વીમા પોલિસી અંતર્ગત જે કરવું જોઈએ એ કર્યું હતું, પણ ધિરાણ માફ કર્યું નહોતું. એટલે ધિરાણ માફની એની વિપક્ષોની જે માગણી છે એ માગણી એની જગ્યાએ ઠીક છે, કારણ કે એની પાસે હવે રાહતનો મુદ્દો હતો એ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર લગભગ છીનવી લેશે સાંજ સુધીમાં, 8,000 કરોડનું પેકેજ જાહેર કરશે, એટલે હવે રાહતવાળી વાત જે છે એ મુદ્દો છીનવાઈ ગયો. એટલે હવે એને ટ્રેક ચેન્જ કર્યો, ધિરાણ માફ કરો, ધિરાણ માફ કરો. પણ ધિરાણ માફ તમારી જાણ ખાતર ભાઈ એના અમુક પ્રકારના નોર્મ્સ હોય છે જીગરભાઈ, હાવ એમ નથી હોતું ધકેલ પંચા 150. એવું ન હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બની ગયા એટલે ભૂપેન્દ્રભાઈ એના ભાઈને કાલે એમ કહી દે કે ગોંડલ તારું ને મહેસાણા મારું, એમ ન હોય. મુખ્યમંત્રી છે એટલે ટ્રસ્ટી છે. એમ ધિરાણ માફ ન થાય. ધિરાણ ક્યારે માફ થાય? સંપૂર્ણપણે વરસાદ ન થાય, કાયદેસર વાવણી જ ન થાય કોઈ પણ ભોગે, અને સંપૂર્ણ પાક જેને કહેવાય નેસ્ત નાબૂદ થઈ જાય, વરસાદ દુષ્કાળ ઈ ટાઈપનું હોય તો તમારે ધિરાણ જે છે એ માફીની વાત આવે. અહીંયા શું થયું છે સૌરાષ્ટ્રમાં, દરિયા પટ્ટીના જેટલા જિલ્લા છે, મેં તમને અગાઉ કીધું પોરબંદર, જામનગર, ભાવનગર, જુનાગઢ ઇત્યાદિ, દરિયાપટ્ટીમાં વરસાદ ભયંકર થયો, એમાં ના નહીં, સરકારે એમાં સર્વે બર્વે હાથ નથી ધર્યો, સરકારે એને સંપૂર્ણપણે નુકસાનગ્રસ્ત માની અને રાહત જાહેર કરી છે. બાકી બધાના જે જિલ્લા છે, માની લ્યો વિસ્તારો દરિયા પટ્ટાઈને બાદ કરતા વિસ્તારો છે, ત્યાં કોઈ બધી જ જગ્યાએ આવું સત્યાનાશમાં વરસાદ થયો કે માવઠું થયું એવું નથી. ક્યાંક ઓછો વધતો ઓછો વધતો ને વાવણીને લાયક એ થયો પણ છે. આપની જાણ ખાતર દિવાળી પહેલા કેટલીક જગ્યાએ વરસાદ નહોતો પડ્યો, માવઠું નહોતું પડ્યું, એટલે કેટલાકે મગફળી લઈ લીધી અને પાછા શિયાળુ પાક, અરે ચોમાસું બીજા પાક તરીકે એને ઘઉંની વાવણી કરી લીધી, એટલે એ ઘઉં ઉગી ગયા, પછી માવઠું થયું ને બધું બગડ્યું. એટલે એકાદો કેટલાય લોકોએ કોરા જેને કહી શકાય એવા કોરા વિસ્તારોએ તો પોતાનો પાક લઈ લીધો છે. એટલે હવે ધિરાણ માફની જે વિપક્ષોની માગણી છે એ રાજકીય ચોક્કસ છે, પણ આમ તમે કહો તો આપણે હાવ તટસ્થ ભાવે કહીએ, નહીતર આપણે માનીએ ખેડૂતોને જેટલું મળે એટલું સારું, એમાં ના નહીં, પણ ભાઈ જે વાજીબ હોય એ વાત ઊભી રહે ને. પછી તમે હાવ હાથી તોળાતા હોય ને ગધેડા ધડામાં જતા હોય એમ તો ન હાલે. ગમે એમ તો સરકાર છે ને ચોપડે ક્યાંક નોંધ તો કરવી ને. એટલે ધિરાણ માપવાળી એની માગણી જરાક અતિશયોક્તિ છે, પણ જો સરકાર 7-8 હજાર કરોડનું પેકેજ જાહેર કરે અને જે રીતે અત્યારે જાહેર કર્યું છે કે 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી સહિતના મગફળી, સોયાબીન, મગ, અડદ એ સહિતની બધા પાકોની એ ખરીદી શરૂ કરશે, તો એ પણ એક બહુ મોટી ઉપલબ્ધિ તો છે, ખેડૂતોને રાહત રહેશે. કારણ કે પેલા ખેડૂતોની માગ હતી એ પ્રમાણે હવે લગભગ સરકારે એવું નક્કી કર્યું છે કે ખેડૂત દીઠ 125 મણ, આમ તો એની માગણી 200 મણની છે ખેડૂતોની, પણ હવે એમાં એવું છે કુદરત ગમે એટલું દે એમ તો આપણને ઓછું જ લાગે, અધૂરું જ લાગે, પણ 125 મણ કરે તો પણ ઠીક ઠીક પ્રમાણમાં તો ગણાય. એટલે 7-8 હજારનું પેકેજ, 125 મણ મગફળી સહિતની ટેકાના ભાવે ખરીદી 9મી નવેમ્બરથી, આ બધા જો પગલાં ખરેખર લેવામાં આવશે તો ખેડૂતોના પ્રશ્ને સરકાર થોડીક વધારે પડતી સંવેદનશીલ થઈ એવું માનવાનું તો આવે અને એમાં એની સરાહના કરવી ઘટે. ઓછું છે એ જુદી વાત છે, પણ ઘણું આપ્યું એ પણ ઘણું કહેવાય. કારણ કે મેં આપને પહેલા કીધું ને, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ જે RDR અને D અને SDRF ના નામે ઓળખાય છે, એના નોર્મ્સથી પણ પર રહીને પહેલી વખત સરકારે બહુ મોટું ઐતિહાસિક પેકેજની જાહેરાત કરવાની અત્યારે આપણને સંકેતો મળી રહ્યા છે. એટલે હવે તમે પછી આ નહીં તો આ પૂંછડે પકડો તો બાંડો ને મોઢે પકડો તો ખાંડો એમ કરો એમ ન હાલે કે હવે ધિરાણ માફ કરો, ધિરાણ માફ કરો તો કે ખોરડા બનાવી દો, ખોરડા બનાવી દો કે દીકરીને કરિયાવર, એમ ન હોય. જેટલું થયું એટલું સરકાર કરે છે, તો પણ મહત્તમ અંશે જો આવું કરે તો ઘણે અંશે ઠીક કહેવાય. જી જીગરભાઈ.
જગદીશભાઈ, આપ Mumbaisamachar માં જોડાયા અને સટીક વિશ્લેષણ કર્યું તે બદલ હું આપનો આભાર માનું છું.